છોરા કે પકડી લીધી છે. કેવું મારે, કેવું મારે, ઓય. તો હાલો ફેમિલી, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છો, મજામાં જ રહેવાનું. સ્વાગત છે આજે ફરી વાર એક તમારો નવા વીડિયો સાથે. તો આજે આપણે જવાનું છે, ઘણા બધા કબૂતર આજે ઈંડા મૂકી દીધા છે, તો હું તમને બતાવું કયા કયા કબૂતર ઈંડા મૂક્યા છે એમ. અંદર બેઠા છે આવી રીતના. મિત્રો, આજે આપણે જવાનું છે, ઘણા બધા કબૂતર ઈંડા મૂકી દીધા છે, તો કયા કયા કબૂતર ઈંડા મૂક્યા છે તો એ તમને બતાવી દઉં આજે. કેમ કે ઘણા કબૂતર એક જ સાથે ઈંડા મૂક્યા છે, તો ઘણા બધા માળામાં છે, ઘણી બધી પેટી છે, એમાં ઈંડા કંઈક મૂકી દીધા છે, તો એ તમને બતાડું. વિડીયોમાં કન્ટિન્યુ કરતા તો બાકી ચેનલ પર ના હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો અને એક લાઇક કરી દેજો, મસ્તીની કમેન્ટ કરી દો. તો હાલ આપણે વિડીયોમાં આગળ વધીએ. તો આપણે જો જોઈએ તો આમાં તો બચ્ચું છે, કંઈ ઈંડું તો આમાં છે નહીં કંઈ. બચ્ચું છે એ બતાવી દઉં તમને. જો કબૂતર છે, બાકી મને જોવાને જવા દેતું. આમ રહી સાઈડમાં તો બચ્ચું મને મારે હો સાસુ. જો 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 જો, બચ્ચું હારો અઘરું છે, મને મારે છે. કેવું મારે, કેવું મારે, કેવું મારે, ઓય મારવાનું નહીં ભાઈ, બે નશાનું મને તું. જો આવી રીતે બચ્ચું છે, થોડોક લાલ થઈ છે ડોકી એવું મને લાગે છે. અને જો આમાં જોઈએ તો એક બચ્ચા છે આમાં બે. જો આમાં કંઈક આવી દુબાજ છે, જો દુબાજ કી નસલ છે. તો કેવું થાય આપણે જોઈએ, દુબાજનું દુબાજ જેવું લાગે છે. બીજું જોઈએ તો વ્હાઈટમાં છે. જો જો મૂકી દો, મૂકી દો પાછું. કબૂતર અઘરું છે. જો આમાં જોઈએ તો બીજું વ્હાઈટમાં છે. જો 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 આમાં એક ઈંડું છે, જો આમાં એક ઈંડું મૂકી દીધું છે. તમને બતાવો હમણાં સરખી રીતે. તો મિત્રો જો આમાં જો તો એક ઈંડું છે આજે, તો બતાવી દો. કબૂતર સાઈડમાં જાય, સાઈડમાં આવી જાય, સાઈડમાં આવી જાય. જો આમાં એક ઈંડું છે. પેલા ઈંડા તો ગાયબ થઈ ગયા, કાળું એક કબૂતર હતું એ બાજી બાજીને ગાયબ કરી દીધા. અને આમાં તો જો કે સહેજ હતી બે. અને આમાં છે એક, મને એવું લાગે છે બચ્ચા પણ છે. જો જરૂર અહીંયા છે ને એક કઈ માળા બાળા છે ને, બાકી બચ્ચા જો છે આમાં બે. અને એક ઈંડું પણ છે. બાકી જો આમાં બચ્ચી છે તમને બતાવી દઉં. જરૂર સાઈડમાં પાછળ અને મારેલું લાગે જો માથામાં, જંગલી જંગલી કબૂતર મારેલું છે.
બચ્ચું બચ્ચું. જો, આ છે જંગલીનું બચ્ચું, જંગલીનું ને પણ છે સફેદનું. આમાં ઈંડા છે જંગલીના અને આમાં પણ છે, તમને બતાવી દઉં. જો, કબૂતર બેઠું જ છે અને સાઈડમાં બચ્ચું છે. જો, ઈંડું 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 સાઈડમાં આવી જઈએ. જો, છે ઈંડું. તો આના પાસે પેક કરી દઈએ આપણે. અને આમાં પણ એક ઈંડું છે કલરિંગનું. તો આમાં જો કબૂતર બેઠું છે અહીંયા. જો મિત્રો, એવી રીતે કંઈક છે. જો, આમાં છે ઈંડા, આમાં છે અને આમાં પણ છે, આમાં પણ છે, આમાં છે, આમાં બચ્ચા છે, આમાં ઈંડા છે અને આમાં એક બચ્ચું છે, આમાં બચ્ચા છે બે. તો એવી રીતના કંઈક છે સેટઅપ આજનું. તો આપણે આવી જશે આ બાજુ, કેમ કે આ બાજુ આપણે કાલની એક જોડી લગાવેલી છે, એમાં આપણે પાણીને એવું મૂકવાનું છે. તો હું તમને બતાવું હમણાં પાણી જો આમાં મૂકવાનું છે આપણે. જો, આમાં જોડી લગાડેલી છે કાલની. જો, બેઠા છે કબૂતર આમાં. અને બાકી આમાં છે ઈંડા. તો આમાં આપણે પાણી મૂકીને બચ્ચા છે એની માટે પણ મૂકવાનું છે. જો તો મિત્રો, આમાં જો આપણે પાણી ભરીને લાવેલા છીએ. બાકી જો એક કબૂતર બેઠું છે, બાકી આમાં જંગલીના બચ્ચા બેઠા છે. તો આમાં આપણે પાણી મૂકવાનું છે, તો મૂકી આપણે ફટાફટ પી લઈ. થોડું ઘણું કાઢી નાખ્યું છે. ફફડાટી કરીને વિયાનો જ એ મને પ્રોબ્લેમ છે, બીજી કાંઈ છે નહીં અંદર. તો લગભગ હમણાં પી લે થોડી વારમાં. છ કે પી લીધું છે, બીજું પણ આવે છે એવું મને લાગે છે. જો, એક વ્હાઈટે પી લીધું છે, બ્લેકનો જોઈ પીવે કે નહીં પીતે એમ. અંદર ગળી ગયું ચાલુ, ઢોળી ન નાખે હમણાં તો એક તો સારું મને એમ છે. જો, ત્યાં સીડી ઢોળા નથી ને. જો, જો બધા કબૂતર ગયા. બાકી તો આપણે કાળુભાઈ પાણી પી લીધું છે. અને મિત્રો, આપણે જો બીજી વાત કરીએ તો આમાં ઈંડા છે. આમાંથી આપણે બચ્ચું કાલે એક લઈ લીધું હતું ઉપર. આમાં પણ ઈંડા છે જો, અને આમાં તો બચ્ચું એક છે જો. અને બાકી વાત કરીએ આપણે જંગલીની, તો કે એના પણ ઈંડા છે. જો, અહીં બાજુમાં આપણે એવી જગ્યા છે તો આમાં ઈંડા મૂકી દે બોલ. જો, જો પણ ઈંડા છે આમાં જો. અને એવી જ રીતે આમાં પણ નીચેના માળામાં પણ છે જો. આમાં પણ છે, આમાં પણ ઈંડા છે. એવી રીતની એક છે જો મિત્રો. તો આમાં આપણે છણ નાખી દીધી છે જો. તો આપણે જંગલીના પર ઉડાડીને જઈ જો જંગલી જો ગયું. કે આ કબૂતર આવી ગયું છે પાછું જો. કે રીતની જગ્યા છે બેસવા માટેની જોવાના. તો મિત્રો, અત્યારે ટાઈમ થઈ જશે હાનનો, એટલે આપણે થોડોક કુંડીમાં પાણી થોડુંક ઓછું હતું આપણે, એટલે એ ભરી દીધું છે અને થોડોક દાણા પાણી પણ નાખ્યું છે. તો એ હમણાં હંધાઈ સરવા માટે નીચે ઉતરશે. તો હમણાં હંધાઈ દાણા પાણી હંધાઈ સવારમાં એકવાર કર્યો, અત્યારે પાછો ફરી વાર એકવાર કરી નાખ્યું છે, કેમ કે હંધાઈ આટા મારતા આમાં હંધાઈ બહુ, એટલે અત્યારમાં થોડોક દાણા પાણી કર્યું છે. તો એ હંધાઈ જો હમણાં સરવા માટે આવવાના છે. જો ઉપર બેઠા છે અત્યારમાં તો. અને પાણી જો કુંડી હંધી ભરી દીધી છે આખી પાણીની, અને ચણામાં નાખી છે બાજરી, બાજરો સાણ જગા નાખેલી છે. ચાલો હમણાં તો સરવા નીચે ઉતરશે.
મિત્રો, અત્યારે થઈ ગઈ છે હાંજ ને અત્યારે જો હંધા કબૂતર બેસી ગયા છે, એટલે હાંજ પડી જશે એટલે હંધા હવાની બેહવાની વ્યવસ્થા હંધાઈ કરવા માંડ્યા છે. તો હંધાઈ બેસી ગયા છે અત્યારે. તો જો ટીટોડી આમ તક બોલે છે એટલે હંધાઈ શાંત રહીને હંધાઈ સાંભળે છે, હું કાંઈ છે હલચલ કાંઈ છે એમ જોવે છે હંધાઈ. અને અમુક અમુક પાછા બોલે છે એવું છે. જો જો આની જેવા હોય ને અમુક અમુક પાછા હંધાઈ હેઠા ના બેસે. જો ગમે એવું હોય એને તો એ ફરક ન પડે એટલે એ બોલ્યા કરે એમનો. આની જેવા અમુક હોય ને જો બધા છે ને એની જેવા, જો એની જેવા અમુક, જો આની જેવા પાછા. અહીં હલચલ ચાલુ થઈ જશે હવે. છોટી કર બચ્ચું જગા છે એ હમણાંનું થયું છે જો. અને આમાં બધા બેઠા છે અત્યારે ચાર કબૂતર, ચાર કબૂતર પ્લસ એક ઈંડું છે. જો ત્રણ ત્રણ કબૂતર છે. આ જો ઉપર હંધાઈ બગડાટી બોલાવે છે. એક તો આવી ગયું બહાર ખેતરમાં. કેવા હંધાઈ બેઠા છે, જોવો તો ખરા તમે. તો એ રીતનું કંઈક છે આજનું અપડેટ. ને આમાં એક ઈંડું છે, તો સવારમાં પણ બતાવ્યું, અત્યારે બે થઈ ગયા છે. જો બે ઈંડા છે આમાં, તમે જોઈ શકો છો. જો આમાં તો જો કે બે જ છે, ખબર છે ત્રણ કંઈ ન થવાનું. બાકી આમાં જો મોજાગરનું એક બચ્ચું છે વ્હાઈટમાં. અને આમાં આપણે ઈંડા જોઈએ તો આ બચ્ચું છે શિંગા, આ ખતરનાક બચ્ચું છે, મારે છે સાલું એવું. તો આમાં આપણે ઈંડા જોવાના છે, એક છે કે બે છે એમ. તો ફટાફટ આપણે કોશિશ કરી કે બતાવી જાય. તો લગભગ તો લાગે છે એક જ છે, બે નથી, એક ઈંડું છે ભાઈ. જો અને આમાં પણ એક જ છે એવું નહીં એવું લાગે. ના ના, બે છે હો સાલા. જો ઉચ્ચ મારવાનું નહીં, ચાનમને બેહવાનું. હા, એક બચ્ચું પણ બેઠું છે પાછળ. તો આમાં જો આ બચ્ચું ક્યાં આવી ગયું છે ખૂણામાં. તો આને પછી આપણે હતું એમનું રેડી કરી દઈએ એટલે એની પણ વ્યવસ્થા જળવાઈ રહી. જો બાકી અત્યારે થઈ જશે સાંજનો સમય, એટલે ઉપર પણ ઓલા પણ બે હોવિયા તો ઘણા બેઠા અહીંયા. તો મિત્રો, બસ આજના વિડીયોમાં એટલું જ. તો વિડીયો કેવા લાગે એમ ખાસ કરીને કમેન્ટમાં જણાવી દેજો. બાકી ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન બટન પ્રેસ કરી દેજો અને એક લાઇક કરી દેજો, સાથે સાથે એક કમેન્ટ પણ કરતા જજો. તો મળીશું કાલે એક આવા નવા વિડીયો સાથે. જ્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. તો મળીશું કાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.